સાહેબ, જરાક આપનો મને પરિચય આપો ને, આપનું નામ શું?
મારું નામ મહેશ ગોરણીયા છે. માતૃભૂમિ વંદના ટ્રસ્ટ કરીને આપણે અહીંયા ટ્રસ્ટ ચલાવીએ છીએ.
અચ્છા, બરોબર. અચ્છા, તમે જે કંઈ આ ટ્રસ્ટની અંદર સમાજને શું માર્ગદર્શન આપતા હોય છો?
માર્ગદર્શન અમારા ટ્રસ્ટની જો આપને વાત કરું તો એક વખત એક સ્કૂલમાંથી ભાઈ મારી પાસે આવ્યા, મને કે તમારી પાસે ભારત માતાનો ફોટો છે?
હા હા, બરોબર
તો મેં કીધું હા, મારી પાસે છે. તો મેં તમારી સ્કૂલમાં નથી? તો કે કાર્યક્રમ કરો કે નથી. પછી મેં દસેક સ્કૂલોની અંદર તપાસ કરી તો ક્યાંય ભારત માતાનો ફોટો ઉપલબ્ધ નહોતો. એટલે અમને વિચાર આવ્યો કે આપણે ભારત માતાના સંતાનો છે અને આપણી પાસે ભારત માતાનો ફોટો ન હોય એ કેવી રીતે ચાલે?
બરોબર. હા, જરૂરી છે, હોવો જોઈએ.
એટલે અમારી સંસ્થાએ એને પહેલે જ વર્ષે 5000 ફોટો બનાવડાવ્યો.
હા હા,
એમ કરીને અત્યાર સુધીમાં ટોટલ 27,000 ફોટો અમે ભારત માતાના બનાવ્યા.
બરોબર
આખા ગુજરાતમાંથી કોઈ પણ માણસોને કાર્યક્રમ કરવો હોય, અમને ફોન કરે કે 100 ફોટા જોઈએ છે, 200 ફોટા જોઈએ છે, તો અમે નોમિનલ રેટની અંદર એ લોકોને આપી છે. પણ મોરબીની અંદર એવું પણ એક પણ ઉદ્યોગ કે એક પણ ઓફિસ કે એક પણ ફ્લેટ એવો નથી કે જ્યાં પરમ વંદનીય ભારત માતાનો ફોટો ન હોય. તો એવી જ રીતે આપણા જેટલા પણ સમૂહ લગ્ન થાય એટલે સમૂહ લગ્નમાં દરેક દીકરીઓને 12-18 સાઈઝનું આપણી સંસ્થાના નામ સાથે એક ઉમિયા માતાજીનો ફોટો એને ત્યાં હોવો જોઈએ, જેથી કરીને એનું જિંદગીભરનું સંભારણું બને.
બરોબર.
અને ત્યાર પછી અમે એ કાર્યક્રમને આગળ વધારતા અત્યારે એવા 21 ક્રાંતિકારી અમે સિલેક્ટ કર્યા છે. વીર સાવરકર, સરદાર વલ્લભભાઈ પટેલ, છત્રપતિ શિવાજી મહારાજ, જીજા માતા, જેના ફોટો અમે બનાવી એના પણ અમે 5000 ફોટો બનાવ્યા.
બરોબર. હા હા,
કારણ કે કોઈ પણ બાળકનો જન્મદિવસ હોય, એને ભેટ આપવું હોય તો કોઈ ફોટો ફ્રેમવાળાની ત્યાં તમે જાઓ તો ક્રાંતિવીરના ફોટા તૈયાર મળતા નથી.
નથી, બરોબર
એટલે અમે નક્કી કર્યું કે આ 21 ક્રાંતિકારીઓના ફોટા બનાવવા, તો એની એટલી બધી ડિમાન્ડ છે કે લોકો આવીને લઈ જાય છે. તો આ ટ્રસ્ટને એટલી હું વિનંતી કરીશ કે આપણો ભારત માતાનો 12-18 સાઈઝનો ખૂબ સુંદર ફોટો આપણી સંસ્થાની નામ સાથે હોય, દરેક દીકરીના લગ્ન થાય અને જિંદગીભરનું સંભારણું બને.
બરોબર. અચ્છા, ધન્યવાદ છે સાહેબ, ગોરણિયા સાહેબ. હવે વડાવિયા સાહેબ, હું તમને એક સવાલ કરવા માંગુ છું કે અહીંયા જે કંઈ આ ચીજ વસ્તુ ઘર વખરી છે એ શા માટે અહીંયા રાખવામાં આવી છે?
અને આપણે જે હોલમાં ઊભા છીએ એ ઉમા આદર્શ હોલ, ઉમા આદર્શ લગ્ન માટેનો હોલ છે.
હા હા,
અને નીચે ડાઇનિંગ હોલ છે અને ઉપર મેરેજ હોલ છે. બેયનું અંદાજે ડાયમેન્શન 3500 ચોરસ ફૂટ છે. અને આ હોલમાં બંને પક્ષ, વરકન્યા પક્ષે 5100 5100ના ટોકન દરે મેરેજ કરી આપવામાં આવશે, જેને ઉમા આદર્શ લગ્ન તરીકે એવું નામ આપ્યું છે. અને તેની સાથે જે સામે દેખાય છે એ 65 વસ્તુ કરિયાવરમાં ભેટ સ્વરૂપે આપવામાં આવશે સંસ્થા તરફથી. એના સિવાય બંને પક્ષના 101 101 એવા 200 મેમ્બરને સંસ્થા તરફથી ભોજન પણ ફ્રી આપવામાં આવશે અને બ્રાહ્મણ પણ સંસ્થાનું જ હશે. અને દરરોજના 2 લગ્ન એટલે કે વર્ષમાં 300 લગ્ન થાય એવી સંસ્થાની નેમ છે. અને આ રીતે ઉપર પાછો મેરેજ હોલ છે એ આ જ માપનો છે. અને જે બજારમાં કે બીજી જગ્યાએ પાર્ટી પ્લોટમાં ન હોય એના જેવી સુવિધા છે.
હા હા,
ફક્ત 5100ના ટોકન દરથી, એટલે કે કોઈને સંકોચ ન થાય કે મારું મેં સમાજનું ફ્રી લીધું, એ એટલા માટે ખાલી 5100 લઈ અને લગ્ન કરી આપવામાં આવશે.
બરોબર. સરસ આયોજન છે અહીંયા પાટીદાર સમાજનું, જે સમક્ષ આપણે નિહાળી રહ્યા છીએ. આ દરેક ઘર વખરી એક એક ચીજ, ચમચી, ચમચો, જુઓ, ગળણી, એક એક નાનામાં નાની જે ઘરની અંદર રસોડાની અંદર ઉપયોગી બને છે એવી દીકરીઓને આ બધી વસ્તુ ભેટ આપવામાં આવી રહી છે. આ ભેટ નથી, એ કુદરતે આપેલો પ્રસાદ છે. આ સામાન્ય વ્યક્તિને લેવું જરૂરી નથી. આ ગર્ભ શ્રીમંત હોય ને એને પણ લેવામાં કોઈ સંકોચ ન કરવો જોઈએ. એમની પાસે પૈસા હોય તો એ બીજે ગમે ત્યાં દાન કરી દે આવી જગ્યાએ, જેથી કરી બીજા ઘરની અંદર દીકરીઓ આવા ઉમા સંસ્કાર ધામની અંદર ફ્રી લગ્ન કરી અને પોતે સારા સંસ્કાર મેળવી શકે. સામાન્ય એક ટોકન ખર્ચો છે 5000 રૂપિયાનો. આ 5000 નથી, 5 કરોડની કિંમત ગણવી જોઈએ. ગર્ભ શ્રીમંતોએ પણ અહીંયા લગ્ન કરવા આવવા જોઈએ. અહીંયા એક સંસ્કાર ધામથી સારા સંસ્કાર મળે એવા વિધિથી લગ્ન કરવામાં આવે છે. આપણે જોઈએ છીએ અત્યારે પાર્ટી પ્લોટની અંદર લગ્ન થાય છે, દીકરા દીકરીના ઉઘાડા સીન, જે સમૂહની અંદર વડીલોને જોઈ અને શરમ આવે, નીચું જોવું પડે એવા સીન લે છે બહાર જઈને. અરે અહીંયા તમે સીન લ્યો છો, આ તમે જાહેરની અંદર પાર્ટી પ્લોટમાં મોટી મોટી સ્ક્રીનની અંદર કેવા કપડાં પહેર્યા હોય છે, કેવા સીન સિનેરી રહ્યા છે, આવા મા બાપને પણ શરમ આવે છે. તો હકીકતમાં આમાં તમે કાંઈ સુધારો કરો. દીકરા દીકરીઓને તો બિચારા એક સામાન્ય બાળક છે, તો મા બાપને સમજવાની જરૂર છે કે આવા સીન લઈ અને સમાજને બતાવવા એ એની કોઈ મોટી ખાનદાની નથી. આ સમાજને નીચું જોવાના કાર્યો કરી રહ્યા છે. હવે આ બંધ કરો, હદ થાય છે આપણા પટેલ સમાજની. આ દિવસે દિવસે કેવા કેવા સીન લઈ રહ્યા છે, કેવા લગ્ન કરી રહ્યા છે, કેવા ખોટા ખર્ચા લગ્નની અંદર કરી રહ્યા છે. દીકરા દીકરીઓની એન્ટ્રીઓની પાછળ કેટલા ખર્ચા થઈ રહ્યા છે. આ સમાજમાં હકીકત સુધારો કરવાની જરૂર છે. આમાં હું કંઈ જો તમને એવું લાગતું હશે કે આ આવું ન બોલવું જોઈએ, પણ આ મારા એક સ્વભાવ છે, ક્રાંતિકારી સ્વભાવ છે. હું એક ક્રાંતિની મિસાઇલ લઈ અને ફરી રહ્યો છું કે જ્યાં જ્યાં આવું ખોટું થઈ રહ્યું છે એની સામે હું ટક્કર લઉં છું અને સમાજને જાગૃત કરું છું. આમાંથી જો મારાથી કાંઈ વધારે બોલાઈ ગયું હોય તો માફ કરશો. હકીકતમાં આ એક એક શબ્દ જો મારા સાચા હોય તો આપ સૌને જે અહીંયા સાંભળી રહ્યા છો સમક્ષ, એ તાલીઓથી મને વધાવો. જરૂર છે આ સમાજને હવે આવી ક્રાંતિકારી બનવાની જરૂર છે. આ દીકરા દીકરીઓના શું હાલ થઈ રહ્યા છે, કેટલા લગ્ન થાય છે, એમાં કેટલા તૂટી પણ જાય છે. અઢળક રૂપિયાના ખર્ચે લગ્ન કરવામાં આવે છે, છતાં કેમ તૂટી જાય છે? કરોડો રૂપિયાના ખર્ચા કરે છે ફરવાની અંદર, એવા સીન લેવામાં, હનીમૂન કરવામાં, કપડાં કેવા કેવા પહેરે છે, મને બોલતા પણ શરમ આવે. હદ થાય છે. હવે કાંઈ સારા સંસ્કારની જરૂર છે. સારી સંસ્કારની જ્યાં સ્કૂલો હોય ત્યાં જાઓ તો તમને એક પણ સ્કૂલ સંસ્કારની જોવા નહીં મળે. સ્કૂલ સારી સ્કૂલ ક્યાં છે? જ્યાં સંસ્કાર મળે ત્યાં. તો સારા સ્કૂલની અંદર જવું હોય તો એક સારા સાહિત્ય અને જ્યાં સત્સંગ થતો હોય, જ્યાં સંતો હોય, સારા આશ્રમ હોય, મંદિર હોય, સારા જ્ઞાનના પુસ્તકો હોય, એ તમે વાંચો, ત્યાં સંસ્કાર સારા મળશે અને તમારું ભવિષ્ય, તમારી આવતી પેઢીનું પણ ભવિષ્ય સુધરશે. અને આ બાબતમાં જે છૂટાછેડાની વાત થઈ તો આપણા પ્રતિનિધિ જે છૂટાછેડાની અંદર પંચની અંદર છે તેવા મનજીભાઈને હું અહીંયા બોલાવું છું અને એ આપને બે શબ્દ કહેશે. મનજીભાઈ, હવે આપણી પાસે મનજીભાઈ સાહેબ આવી રહ્યા છે. મનજીભાઈ સાહેબ, હું તમને પ્રશ્ન કરું છું, આપણા સમાજની અંદર જે લગ્ન થાય છે અને વાંધે પડે છે અને છૂટાછેડા પણ થઈ જાય છે, એના કારણ શું જરાક અમને બતાવો.
દિન પ્રતિદિન પાટીદાર સમાજની અંદર છૂટાછેડાનું પ્રમાણ ખૂબ વધતું જાય છે. એની અંદર મુખ્ય કારણ અમને સમાધાન પંચ ચલાવીએ છીએ, એટલે એનું મુખ્ય કારણ માતા અને પુત્રીનો સંવાદ. લગ્ન પછી મોબાઈલની અંદર એટલો બધો સંવાદ થાય છે, અમને પહેલું તો આ જ મુખ્ય કારણ દેખાઈ રહ્યું છે. માતા પિતાનું એને કાંઈ વાતચીત ન કરવી જોઈએ, શું બનાવ્યું, શું રસોઈ કર્યું, શેનું શાક કર્યું, આવું બધું થઈ અને દીકરી અને માતા પિતા બંને વિવાદ ઉપર, સંકટ ઉપર લઈ જાય છે, એવું વાતાવરણ સર્જન થઈ જાય છે. એનું મુખ્ય કારણ આ છે. પહેલાં પહેલાં તો મોબાઈલ જ ઉપયોગ ન કરવો જોઈએ, એ મુખ્ય કારણ છે મોબાઈલનું.
આપને શ્રી મનજીભાઈ સાહેબે જે પોતે સમાધાન પંચના સભ્ય છે અને આવા આપણા સમાજના જે કંઈ પ્રશ્નો હોય, સાથે કેશુભાઈ આદ્રોજા છે, મનસુખભાઈ છે, એ બીજા અન્ય નામ હોય તો આપ જણાવો.
લીંબાભાઈ પ્રમુખ,
લીંબાભાઈ.
લીંબાભાઈ છે,
ગંગારામભાઈ.
ગંગારામ. અચ્છા, આ આપણા સમાધાન પંચના સભ્યો છે જે આપણા સમાજની જે કંઈ ગૂંચવણભરી પ્રક્રિયા બની જાય છે લગ્ન પછી, તો એનો ઉકેલ લાવવા માટે પણ આ સેવા આપી રહ્યા છે. એ બદલ બધા સમાધાન પંચના સભ્યો, પ્રમુખોને ખૂબ ખૂબ ધન્યવાદ છે. આપે માહિતી આપી એ બદલ આપનો ધન્યવાદ.